નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પીએસસી શિષ્યવૃત્તિ પરીક્ષાના ભાગ નંબર નવમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સામાન્ય જ્ઞાન પર્યાવરણના પ્રશ્નોના જવાબ જોઈશું, તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો હવે આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, સૂર્ય કુકરમાં બળતણ તરીકે શું વપરાય છે? તો જવાબ છે સૂર્યપ્રકાશ. બે, જે પ્રાણીઓ પેટની મદદથી ચાલે તેને શું કહેવાય? તો સરકવું. ત્રણ, અંધ વ્યક્તિ માટે વાંચવાની લિપિ શેના તરીકે ઓળખાય છે? તો જવાબ છે બ્રેલ લિપિ. ચાર, બ્રેલ લિપિની શોધ કોણે કરી? તો જવાબ છે લુઈસ બ્રેલે. પાંચ, લુઈસ બ્રેલ ક્યાંના વતની હતા? તો જવાબ છે ફ્રાન્સ. છ, કબૂતર, પોપટ, ચકલી, બતક વગેરે શું કહેવાય છે? તો જવાબ છે પક્ષી. સાત, કોની કળા વધતી અને ઘટતી જોવા મળે છે? તો જવાબ છે ચંદ્ર. આઠ, હિના ઉગતા સૂર્યની સામે મોઢું કરીને ઊભી છે, તેનો પડછાયો કઈ દિશામાં પડશે? તો જવાબ છે પશ્ચિમ. નવ, અકસ્માત થાય ત્યારે દવાખાને પહોંચતા પહેલા વ્યક્તિને કઈ સારવાર આપવામાં આવે છે? તો જવાબ છે પ્રાથમિક સારવાર. દસ, ભારતમાં સૌથી વધુ જંગલો ક્યાં આવેલા છે? તો જવાબ છે મધ્યપ્રદેશ. અગિયાર, પૈડાવાળી ખુરશીને શું કહે છે? તો જવાબ છે વ્હીલચેર. બાર, ખેજડીના વૃક્ષો સામાન્ય રીતે કયા વિસ્તારમાં જોવા મળે છે? તો જવાબ છે રણમાં. તેર, કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો જવાબ છે ભુજ. ચૌદ, રાષ્ટ્રગીત ગાતી વખતે કઈ સ્થિતિમાં ઊભું રહેવું જોઈએ? તો જવાબ છે સાવધાન. પંદર, ગુજરાતમાં સૌથી લાંબો ચાલતો તહેવાર કયો છે? જવાબ છે નવરાત્રિ. સોળ, ચંદ્ર કોનો ઉપગ્રહ છે? તો જવાબ છે પૃથ્વીનો. સત્તર, ગુજરાતી માસ મુજબ સૌથી છેલ્લો તહેવાર કયો આવે છે? તો જવાબ છે દિવાળી. અઢાર, કયો તારો આકાશમાં હંમેશા ઉત્તર દિશામાં દેખાય છે? તો જવાબ છે ધ્રુવનો તારો. ઓગણીસ, રેલવે સ્ટેશન પર લાલ કપડામાં માલ સામાન ઉચકતા લોકોને શું કહે છે? તો જવાબ છે કુલી. વીસ, ગુજરાતનું કયું શહેર હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ માટે જાણીતું છે? તો જવાબ છે સુરત. એકવીસ, કયા ખંડ કે દેશમાં મકાઈ પાકતી નથી? તો જવાબ છે એન્ટાર્કટિકા. બાવીસ, ચૂલામાં બળતણ તરીકે શું વપરાય છે? તો જવાબ છે લાકડું.
ત્રેવીસ, સગડીમાં બળતણ તરીકે શું વપરાય છે? તો જવાબ છે કોલસો. ચોવીસ, બકરી, વાંદરો, હરણ વગેરે બચ્ચાને જન્મ આપતા પ્રાણી શેના તરીકે ઓળખાય છે? તો જવાબ છે સસ્તન પ્રાણી. પચીસ, હિના આથમતા સૂર્યની સામે મોઢું કરીને ઊભી છે, તો તેનો પડછાયો કઈ દિશામાં પડશે? જવાબ છે પૂર્વ. છવ્વીસ, એકમથી પૂનમ સુધી ચંદ્રની વધતી કળાને શું કહેવાય? તો જવાબ છે અજવાળિયા કે સુદ. પૂનમ પછીના દિવસોમાં ચંદ્રની કળા ઘટે છે, તો તેને શું કહેવાય? અંધારિયા કે વદ. અઠ્યાવીસ, ગામને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ છે ગ્રામ સચિવાલય. ઓગણત્રીસ, પંચાયતી રાજમાં કેટલા સ્તરો છે? તો જવાબ છે ત્રણ. ત્રીસ, ગામના વડાને શું કહેવાય છે? તો જવાબ છે સરપંચ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ત્રીસ પ્રશ્નો જોયા અને અહીંયા જે લિંક આપી છે તેના ઉપર ક્લિક કરી તમે અગાઉના વીડિયો પણ જોઈ શકશો. તો આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.